Surat આવીને કેવો આનંદ કર્યો તમે?
મજા મજા કરી હોય ને આપણે
ખતરો કઈ ઘટે નહીં એમ બે હો પૂરા, કઈ ઘટે નહીં એમ બે.
હરખો. જય શ્રી રામ, બધાને સ્વાગત છે તમારા બધાનું એક નવા વિડીયોમાં. તો કેમ છો ગુજરાતનું પબ્લિક? એકદમ મજામાં?
કેટલી રેણકો ને લાયો તો નક્કી હાંજે વરસાદ આવવાનો ગયો છે. લાલો કારખાને બે હો.
તમે surat આવીને ઇમ્પ્રેસ કેવો કર્યો?
surat આવીને કેવો આનંદ કર્યો તમે?
મજા મજા કરી હોય ને આપણે
કામે બેહવાનું છે,
મસાલામાં લેવાનું,
મથાળામાં બેહવું જ ભાઈ બાબુ.
નથી બિહાર લોકો ના પાડે જગ્યા નહીં.
ખાડી ખાડી ધોવા જાય.
ગાડીએ ધોવા જાય.
હાળિયું ધોવા જવાનો છે લાલો હવે.
વડીલ ના લેવા.
આ સવારે જ આવ્યો કા આજે?
શું વડેલ,
હું વડીલ, તમારે શું કહેવાનું છે?
શું કહેવાનું તમારે? તમારે કઈ કહેવાનું છે?
એમ નો હાલે ને.
કરી જેમ તો
કપૂર કપૂર વિશે કઈક કહો.
કપૂર વિશે બે શબ્દ કહેવા પડે. કપૂર કવડે કે ન કવડે? હે
ઘણા લાગે છે.
હે પડ્યા એટલે તે અમને
હવે આજ
કપૂર પડ્યા વડીલ તારે ક્યાં ભેગું કરશું કયો તો?
લાલો તો દેહ કપૂર લઈને આવ્યો.
ઈ કપૂર આયા ધોળો
આ લાલો આ જો દેહમાં થાય લઈને આવ્યો, આ અમને કવડવા મળ્યા
બધાને તેડવા આવ્યો.
દેહમાં લાવીને અહીંયા કપૂર ઢોળાય જાય.
એટલે તે આ વાંદરા નહીં પડ્યા જો નહીં નવી સાયલું મૂકે છે આજ તો. એ વડીલ ને નથી પડ્યા એમને, વડીલ તમને નથી પડ્યા કાલ હતા થોડાક.
જોર
હા
કાંઈ થોડા હતા બધા કરી ગયા, પાછા હતા
હતા ગયા હતા ગયા ભાઈ. Helicopter guys.
All right, beautiful people, તો ખાવાનો ટાઈમ. ખતરો અમારે હારે આજ આવ્યો દેહમાંથી, એને આજ કપૂર પડ્યા હતા હારો, એને કપૂર બે જ દીધું ને.
ચપ્પલ ક્યાં કઈ ગયા?
ચપ્પલ આ ક્યાંક પડ્યા હોય આપણે ગોતી લે.
ચપ્પલ તમને ખબર છે ક્યાં કાઢે?
આ જો બોતેર નંબર અમારો હોય છે ભરેલું. પંડિત આપણા ભાઈ બનો, આપણા બેસ્ટ ફ્રેન્ડ છે પંડિત.
પેલા કેટલી ચપ્પલ ક્યાં ગયા?
વાહ, પડી ગયું દરિયો તે દરિયો.
યો કાપડ નાખ્યું હું તમે ત્યાં?
ઓ પંડિત
બુલા રહા દેખ.
सही ढंग से ही तो सही ढंग से काम करना तो सही ढंग से करो, नहीं तो छुट्टी कर लो। दूसरा आदमी रख लेंगे हम, कैमरा खींचने वाला।
લેન ખે તો ઘડીક કેપ્ચર કર તું.
हाँ अपना भाई, चलो अपना ये लाइसेंस है, चलो ठीक
આ વહીવટ કરવાનો
ये पास है मेरा पास है।
हाँ ये मेरा गेट पास।
હો ગયા ના.
ओके भाई साहब, ओके, सलाम, नमस्कार, जय हिंद।
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય ભારત.
हाँ मजा मजा है।
ખતરો જો કઈ ઘટે કેમ બેઠો. ખતરા ટિફિન કોનું ઓલું?
मेरा पास तो मावा में चले गया ना, मेरा पास मावा में चले गया,
ખતરો કઈ ઘટે નહીં એમ બે હો પૂરા, કઈ ઘટે નહીં એમ બે ખતરો.
मेरा पास मावा में चले गया, तेरे पास
લાલા માવો આપીને પાસ દઈ દીધું બોલ.
तो मैं मावे में चले गया
હો ગોરે દીધો.
और मैं मावा दिया।
गेट पास नहीं दिए भाई, देख लो मावा पे हो गए सेठ, मावा पे सेठ,
હો ગયા હો ગયા.
ઓ શેઠ કો બોલને કા હે.
कहानी मावा पे सेठ।
આજ વરસાદ વરસાદ વરસાદ, બીજું કાંઈ નહીં, નકરો વરસાદ જ તે. કેવો વરસાદ નો મોસમ, કાંઈ નો ઘટે હો. પણ એ ધીમો ધીમો સાટો પડે હે. ટ્રાફિક માં જ એવું હે ને ગાંડું આયા, કાંઈ ઘટે જ નહીં. તો ગાઈસ અમે આજનો દી સહી તો કાલ તો અમે દેહમાં હોઈ જવાના, દેહમાં હોઈ જવાના છીએ. ખતરો આયો ખતરો, પેટી રહેવાની છે આયા અને હું વયો જવાનો દેહમાં. બપોર પછી ટિકિટ લખાવા જવી પડે એમ છે. અને આ બાજુ પબ્લિક ઊભું રાખેલું છે. ઓ my God.
Row row રોમડ એ આ રોમડ રોમડ તાણી દે રો તાણી દે રોમડ હરખો હરખો રો આમ તાણી દે આ લેતો રો તો આમ તાણી તાણી દે આમ ઓય આ છે કોણ ભૂત ભૂત આવ્યું જો ભૂત. આ કાલ તો બી ગઈ ખબર ને કોણ છે ઈ? કોણ છે? દાદા કે દાદા કે તો દાદા દાદા કારણ કે શું કરો છો દાદા? હેલો, ક્યાં ગયા તમે દાદા?
કેમ કે પેલા મોઢું નાખ્યું.
મોટું લૂસ નાખ તો તારું હરખું રૂમાલ તો લૂસ નાખ, આમથી લૂસ નાખ, ના બ્લેન્કેટ લૂસ નાખ, લૂસ નાખ એમથી.
ઓલો બ્લેન્કેટ થઈ ગયા.
હા લૂસ નાખ. એ ક્યાં તું ઈ લેસ? આવ આવ અડધા ઓઢી બા, ક્યાં જવું હવે? ઓઢી માથે માથે નાખ દે, ઓઢી મીટર રે પાછું હાલવાનું. અહીંયા હાલ, આ બાજુ હાલ, આ બાજુ, અહીંયા અહીંયા અહીંયા, બસ હાલે, બસ ને ઓઢી જા હવે. આ તો બાકી છે ભાઈ.